એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી. એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે 1 કલાકનો ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ 1 કલાક દરમિયાન આશરે 22 જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત, પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી. તમામ રજૂઆતો મેં સાંભળી છે, તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે. આ 22 અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા, પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું. પણ એ લોકોને બહાર જઈને, ઓફિસથી બહાર જઈ બધાને હું મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે, ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી, પરંતુ તમારી જે કંઈ રજૂઆતો છે, તમારી જે કંઈ અરજી છે એ તમે મને આપી દો, એટલે મારી ઓફિસ તરફથી એને અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ, તમારી રજૂઆત પણ એટલી ગંભીરતાથી લેવામાં આવશે. મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે, પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી હોય. પ્રજાલક્ષી પોલીસિંગ માટે ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ જે ગુજરાત પોલીસની છે, એમાં એક પ્રોગ્રામ જેનાથી તમે બધા માહિતગાર છો, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી, કે જેમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશન, તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે, એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, એએસઆઈ હોય, કોઈ પણ હોય, એ લોકો દર 2 મહિને ઓછામાં ઓછા એક વખત એમના સ્થાનિક આગેવાનોને, સ્થાનિક લોકોને, સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે. સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે, જે કંઈ ઇન્ફોર્મેશન મળે, જે કંઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે.
એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં, ચોકીમાં, આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે, ત્યારે જ્યારે મારે ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જ્યારે ભુજ જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળી લઉં અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ, જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ વધુ પ્રજાલક્ષી બની શકે. એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી.
એ તો એનું કેવું એમ છે કે દેશી દારૂ વેચે.
માથા ભરે છે એટલે
ધંધો કરે છે.
હે? તમે ના શું લાવો?
આમાં બે
એક વ્યક્તિને કહેવા દો, એક જ વ્યક્તિને કહેવા દો.
આ મારા પપ્પા છે.
હા.
એ ભાઈ દેશી દારૂ વેચે.
હા.
એવું લાગે કે કદાચ એની પોલીસમાં આવજે હશે.
પણ આ માથાકૂટ થઈ શું કામ એની સાથે તમારે?
એ મારો નનકો ભાઈ છે ને, મારા પપ્પા ખાલી મુકાવા ગયા. નનકો ભાઈ.
શું મુકાવા ગયા?
નનકો એ મને ગાળું દેતો હતો ઈ.
હા.
મારા નનકા ભાઈને.
Okay, okay.
તો મારા પપ્પા એ ભાઈ મારા રૂબરૂ મારા ઘરની પાછળ આવ્યો વઢવા. મારા પપ્પા જોઈ ગયા કે વઢો નહીં છોરા છોરા તમે.
આજે સાંજ સુધીમાં તમારા એફઆઈઆર દાખલ થઈ જશે, ચિંતા નહીં કરો. તમારી ચિઠ્ઠી ક્યાં છે? ચિઠ્ઠી ભાઈ.
સાહેબ.